નમસ્કાર દર્શક મિત્રો, ATRANGI NEWS સાથે હું વૈશાલી પવારું, સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી અડતાલીસ કલાકમાં તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે. અમદાવાદ સહિત અનેક શહેરોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે, જેના પગલે ગરમીમાં આંશિક રાહત મળી છે. જો કે આ રાહત ટૂંકા સમયની હોવાનું જણાવાયું છે. તો પચીસ એપ્રિલથી તાપમાન ફરી વધવાની આશંકા છે અને પંદરથી સત્તર એપ્રિલ દરમિયાન હીટવેવની અસર પણ જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યભરમાં હવામાનમાં મોટો ફેરફાર થવાની આગાહી કરી છે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ધૂળની ડમરીઓ, ગાજવીજ અને કમોસમી વરસાદની શક્યતાઓ છે, જ્યારે મધ્ય ગુજરાતમાં વરસાદી ઝાપટા પડી શકે છે. સાથે જ તેમણે પંદર જૂન પહેલા અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાવાની શક્યતા અને મે મહિનામાં બંગાળની ખાડીમાં ભારે વાવાઝોડાની આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ચક્રવાતી સિસ્ટમો ગુજરાતના હવામાન પર સીધી અસર કરી શકે છે. જો ચક્રવાત સર્જાય તો તટીય વિસ્તારોમાં પવનની ઝડપમાં વધારો, વરસાદ અને ઊંચી લહેરો જોવા મળી શકે છે. ખેડૂતો અને માછીમાર ભાઈઓને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. તો બીજી તરફ કમોસમી વરસાદના કારણે અનેક વિસ્તારમાં ખેતીને નુકસાન થવાની પણ આશંકાઓ છે. સાથે સાથે વાદળછાયા વાતાવરણ અને પવન સાથે થનારી હળવી ઠંડકથી લોકોમાં ગરમીમાં થોડી રાહતનો અહેસાસ થશે, પરંતુ આગામી દિવસોમાં ફરી વધતી ગરમી ચિંતાજનક બની શકે છે. તો આવો જાણીએ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી શું કહેવા માંગે છે.
ઉત્તર ગુજરાતના કેટલા ભાગમાં આજે ક્યાંક ગાજવીજ સાથે છાંટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં પણ હવામાનમાં પલટો આવશે. મોરબી, રાજકોટ, આ ઉપરાંત હળવદ, ક્યાંક ક્યાંક ધ્રાંગધ્રા અને કચ્છના ભાગમાં હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા રહેશે. તારીખ પચીસ મે સુધીમાં પણ ધૂળની ડમરીઓ ઘણી ઉડવાની શક્યતા રહેશે. આ આખું ચોમાસું પવનની આજકાલના પવનને પવનની ગતિવાળું રહેશે અને આજ સાંજ સુધીમાં તો પવનની ગતિ લગભગ કોઈ કોઈ ભાગમાં ચાલીસ કિલોમીટર ઉપર અને કોઈ કોઈ ભાગમાં પિસ્તાળીસ કિલોમીટર જેવી થવાની શક્યતા રહેશે. એટલે આ આખું વર્ષ જે છે એ પવનની ગતિવાળું રહેશે. પવનની ગતિ આજથી શરૂ થઈ જશે અને લગભગ પંદર જૂન વચ્ચે પવનની ગતિ વધારે છે. ક્યારેક તો પવનની ગતિ એટલી હશે કે પતરાવાળા મકાન હશે તો પતરા ઉપર અસર થશે, કાચા મકાનના છાપરા ઉડી જાય તો એ પણ ગતિ વધી જશે.